નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. તાપમાન સ્થિર બન્યું. ચોવીસ કલાકમાં નલિયામાં ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો આવ્યો. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં દસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. નલિયામાં લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું. રાજ્યના ચાર મહાનગરોમાંથી ફક્ત અમદાવાદ જિલ્લાના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો, કેટલાક જિલ્લામાં એકાદ ડિગ્રી સેલ્સિયસમાં ઘટાડો. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન, સુરતમાં અઢાર પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. વાતાવરણમાં તાપમાનના સતત ઉતાર ચઢાવથી ગુજરાતનું હવામાન અસ્થિર. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં શ્રદ્ધાળુઓના ધસારાને જોતા એસટી નિગમે રાણીપથી પ્રયાગરાજ માટે વોલ્વો બસની સુવિધા શરૂ કરી છે. ચોવીસ જાન્યુઆરીના રોજ એડવાન્સ ઓનલાઈન બુકિંગ શરૂ કરાયું હતું. ગણતરીના દિવસોમાં જ પચીસ ફેબ્રુઆરી સુધીની તમામ વોલ્વોનું બુકિંગ હાઉસફુલ થઈ ગયું હતું. શ્રદ્ધાળુઓએ વધુ બસો દોડાવવાની માંગ કરી હતી. જીપીએસસીએ વર્ષ બે હજાર પચીસનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જે મુજબ ક્લાસ એક, બે, ત્રણની સત્તરસો એકાવન જગ્યાની ભરતી કરાશે. પહેલીવાર શિક્ષણ વિભાગની વહીવટી શાખામાં શિક્ષણ સેવા વર્ગ બેની ત્રણસો જગ્યા ભરાશે, જ્યારે સૌથી વધુ ત્રણસો ત્રેવીસ જગ્યા રાજ્યવેરા નિરીક્ષકની ભરાશે. આ માટે સપ્ટેમ્બરથી અરજી કરી શકાશે. રેલવે ધુમ્મસના કારણે અમદાવાદ સહિત ઉત્તર ભારત જતી કેટલીક ટ્રેનોનું સંચાલન રદ કર્યું હતું. જો કે ફેબ્રુઆરીના અંતથી કે માર્ચની શરૂઆતથી ધુમ્મસની શક્યતા ઓછી હોવાથી રદ કરાયેલી ટ્રેનો ફરી શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં અમદાવાદ દરભંગા પટના સ્પેશિયલ ટ્રેનનો સમાવેશ થાય છે.
હાલમાં અફઘાનિસ્તાન પાસે સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાયું છે. તેની સાથે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થઈ રહ્યા છે, જેની અસરોથી અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થયું છે, જેથી ચોવીસ કલાકમાં અમદાવાદમાં ફરીથી ઠંડીનું જોર વધવાની શક્યતાઓ છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં મુસાફરોની સુવિધાઓને વધારવા માટે મહેસાણા, સાબરમતી, આંબલી રોડ, ભુજ અને ગાંધીધામ રેલવે સ્ટેશનોના સર્ક્યુલેટિંગ વિસ્તારમાં રેલ કોચ રેસ્ટોરન્ટ્સ શરૂ કરવામાં આવશે, જેમાં ઇન્ડોર અને આઉટડોર બંને પ્રકારના ભોજનનો વિકલ્પ હશે. બિનઉપયોગી ટ્રેન કોચને સ્ટાઇલિશ વ્હીલ માઉન્ટેડ રેસ્ટોરન્ટ તરીકે ઉપયોગ કરવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે અને ત્રણ ફેબ્રુઆરીએ રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના સાત જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભાવનગર શહેરમાં સતત બીજા દિવસે શિયાળાની ઠંડીમાં નોંધપાત્ર રાહત જોવા મળી છે. લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે ગઈકાલની સરખામણીમાં લગભગ સ્થિર રહ્યું છે. આ સાથે પવનની ગતિમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો હતો, જે માત્ર ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વર્ષ બે હજાર દસથી બે હજાર અઢાર દરમિયાન રજીસ્ટ્રેશન થયેલા સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓ અગાઉ કોઈ વિષયમાં નાપાસ થયા છે અને તેને કારણે તેઓનું બેચલર કે માસ્ટર ડિગ્રી પૂર્ણ થયું નથી, તેવા વિદ્યાર્થીઓ માટે પાસ થવાની છેલ્લી તક સ્વરૂપે પરીક્ષા લેવાનું જાહેર કરવામાં આવ્યું છે. શહેરમાં દિવસનું તાપમાન બત્રીસ ડિગ્રીને પાર થઈ જતા ઉનાળા જેવી ગરમીનો અનુભવ લોકોને થયો હતો, જ્યારે વહેલી સવારે થોડી ઠંડક વર્તાઈ રહી છે. જાન્યુઆરી મહિનામાં ઠંડીની તીવ્રતા અત્યંત વધુ હોય છે, તેવામાં કડકડતી ઠંડી ગાયબ થઈ ગઈ છે. ગુજરાત બોર્ડની ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા છ ફેબ્રુઆરીથી શરૂ થશે, જેની હોલ ટિકિટ બોર્ડે જાહેર કરી છે. વિદ્યાર્થીઓ વેબસાઇટ પર જઈને ટિકિટ ડાઉનલોડ કરી શકશે, જેમાં school index number, email I D તેમજ મોબાઈલ નંબરથી લોગિન કરવાનું રહેશે. અમદાવાદ સહિત રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના પગલે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટતા તાપમાનમાં બે થી ચાર ડિગ્રી સુધીનો વધારો થતા લોકોને ઠંડીથી રાહત મળી છે. જેની સાથે જ આગામી પાંચ દિવસ વાતાવરણમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહીવત હોવાથી લોકોને ઠંડીથી રાહત રહેશે. ફેબ્રુઆરી માસમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. બીજી ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર તથા ગુજરાત પ્રદેશના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદી ઝાપટા આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.